વિધિ અનુસાર માતાજીની આરાધના કરવામાં આવી હતી આ ધાર્મિક કાર્યક્રમ નો ભાવિક ભક્તો લાભ લઈ ધન્યતા અનુભવી હતી હું રવિન્દ્ર વ્યાસ શિપરા ગણેશ સેવા ટ્રસ્ટ દ્વારા નર્મદા જયંતિ નિમિત્તે ભવ્ય નવચંડીનું આયોજન કરવામાં આવેલું છે અને મહાઆરતીનો કાર્યક્રમ રાખેલ છે તો દરેક જણાએ નર્મદા જયંતિ નિમિત્તે મા નર્મદાજીના દર્શન આ પાવન દર્શન કરવા માટે અવશ્ય હાજર રહેવું ધર્મેશ્વરના દ્રષ્ટિકોણ ન્યૂઝ અંકલેશ્વર